ભુજમાં નેત્રરોગમાં ખૂબ જ મહત્ત્વનું કામ કરતી સંસ્થા KCRC અંધજન મંડળને સુઝલોન કંપની દ્વારા અંતરિયાળ ગામડામાં મોતિયામુક્ત અભિયાનની કામગીરી માટે બોલેરો વાહન અર્પણ કરવામાં આવ્યું હતું. નેત્રરોગમાં ખૂબ જ મોટી સેવાભાવી સંસ્થા તરીકે કામ કરતી KCRC અંધજન મંડળ દ્વારા આજે ખાસ કરીને સુઝલોન કંપની દ્વારા છેવાડાના દર્દીઓ સુધી પહોંચી શકાય તેવા હેતુ સાથે બોલેરો વાહન અર્પણ કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુઝલોન કંપનીના ગુજરાતના હેડ દિલીપ પટેલ, ભુજ GK હોસ્પિટલના સિવિલ સર્જન ડૉક્ટર કશ્યપ ભુજ, KCRC અંધજન મંડળના અરવિંદસિંહભાઈ, રાજુભાઈ પલણ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આજે સુઝલોન કંપની દ્વારા છેવાડાના લોકો સુધી પહોંચવા માટે અને ખાસ કરીને મોતિયા મુક્ત અભિયાનને વેગ આપવાના હેતુ સાથે આજે બોલેરો વાહન અર્પણ કરવામાં આવ્યું છે. તેનું રિબિન કાપીને ઉદ્ઘાટન નાની બાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું અને તાળીઓના ગડગડાટથી કંપની દ્વારા જે સેવા કરવામાં આવી રહી છે તેને વધાવી લેવામાં આવી હતી અને સુઝલોન કંપનીના ગુજરાતના હેડ દિલીપ પટેલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં પણ મહાનુભાવોએ જે સેવાને બિરદાવી હતી અને તેમણે કહ્યું હતું કે આ અંધજન મંડળ KCRC દ્વારા જે મોતિયો મુક્ત અભિયાન કચ્છને કરવાની વાત છે તેમાં આ વાહન છે એ ખૂબ જ વેગ આપશે અને જરૂરિયાતમંદ લોકોને છેવાડાના ગામડા સુધી પહોંચવા માટે આ વાહન ખૂબ ઉપયોગી થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સુઝલોન કંપનીના ગુજરાતના હેડ દિલીપભાઈ પટેલ અને KCRC અંધજન મંડળના શ્રી અરવિંદસિંહે જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા સમગ્ર કચ્છમાંથી મોતિયો મુક્ત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર કેમ્પ કરવામાં આવી રહ્યા છે. કેમ્પમાં ખાસ કરીને જે કચ્છના દુર્ગમ અને અતિ અંતરિયાળ વિસ્તારો છે ત્યાંના દર્દીઓને અહીં લેવા મૂકવા માટેની વ્યવસ્થા માટે વાહનની આવશ્યકતા ખૂબ જ હતી, ત્યારે કચ્છની જાણીતી કંપની સુઝલોન દ્વારા આ વાહન અર્પણ કરવામાં આવ્યું હતું અને ખૂબ જ ઉપયોગી રીતે આ વાહનની સેવા થશે તેવો આશાવાદ અરવિંદસિંહભાઈએ વ્યક્ત કર્યો હતો.
મારું નામ દિલીપ પટેલ છે અને એઝ એ સુઝલોન કંપનીની અંદર સુઝલોન ફાઉન્ડેશનમાં CSR manager તરીકે ગુજરાતમાં કામ સંભાળું છું. ખાસ કરીને સુઝલોન ફાઉન્ડેશનનું જે કામ છે, અત્યારે કચ્છની અંદર જોવા જઈએ તો પાંચેક સંસ્થાઓ પાર્ટનર NGO તરીકે જોડાયેલી છે, જેમાં દરેક સંસ્થાની અલગ અલગ ખાસિયત છે. જેવી રીતે બ્લાઇન્ડ પીપલ એસોસિએશન છે તો એમનું જે મોતિયા મુક્ત અભિયાન છે એની અંદર એમનું યોગદાન છે. ખમીર સંસ્થા છે તો એ લોકોનું ક્રાફ્ટની અંદર યોગદાન છે. ઉત્કર્ષ ફાઉન્ડેશન ટ્રસ્ટ છે તો એમનું ખાસ કરીને પાણી અને જે ગ્રાસલેન્ડ ડેવલપમેન્ટના કામો છે એની અંદર એમનું યોગદાન છે. તો એવી રીતે અલગ અલગ સંસ્થાઓની અલગ અલગ ખાસિયત છે, જેના આધારે છેવાડાના ગામો સુધી જરૂરિયાતમંદ જે લોકો છે એમનું નીડ એસેસમેન્ટ કરી શું જરૂરિયાત છે એના આધાર ઉપર અમારું આખું આયોજન થતું હોય છે. અને કચ્છની અંદર આપણે જોવા જઈએ તો 138 જેટલા ગામોની અંદર 5 તાલુકામાં અમે લોકો કામ કરીએ છીએ અને ખાસ કરીને એની અંદર પાણીના કામો છે, ખાસ હેલ્થના કામો છે, વુમેન એમ્પાવરમેન્ટના કામો છે, દિવ્યાંગોના જે રોજગારલક્ષી પ્રશ્નો છે એ લોકોને ખાસ કરીને રોજગારી કેવી રીતે આપણે પૂરી પાડી શકીએ એના રિલેટેડ કામો છે. અને સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા બધા તાલુકા અને જિલ્લાઓની અંદર સુઝલોનનું કામ શરૂ. સપોર્ટ અમે બ્લાઇન્ડ પીપલ એસોસિએશનને બોલેરો ગાડી જે આપેલી છે, એનો મુખ્ય હેતુ છે કચ્છની અંદર જે મોતિયા મુક્ત અભિયાન ચલાવવા માટેનો એનો મુખ્ય હેતુ છે. અને ખાસ કરીને આ વ્હીકલનો મોટાભાગે જે ઉપયોગ છે એ છેવાડાના ગામોની અંદર જે આંખોને લગતા જે પણ કંઈ રોગો છે અથવા આંખોને લગતી જે કંઈ બીમારીઓ છે, તકલીફો છે, એ તકલીફોને કેવી રીતે દરેક ગામની અંદર ઊંડાણપૂર્વક દરેક વ્યક્તિઓને સાથે પ્રચાર પ્રસાર કરી અને વધારેમાં વધારે લોકોને કેમ્પની અંદર જોડી એ લોકોનું એક સચોટ નિદાન થાય અને નિદાનની અંદર જે મોતિયા મુક્ત, મતલબ મોતિયાના જે દર્દીઓ છે એવા લોકોને આપણે એમનું કાઉન્સેલિંગ કરીએ અને એમને યોગ્ય જગ્યાએ ભુજ સુધી પહોંચાડી અને એ લોકોનું ઓપરેશન થાય અને એ લોકોને એક દ્રષ્ટિ મળે, નવી દ્રષ્ટિ મળે, એ અમારો મુખ્ય હેતુ છે. કારણ કે આપણે બધા જોઈએ છીએ કે આજે લખપત અને આમ જોવા જઈએ તો કચ્છ જિલ્લો બહુ મોટો છે વિસ્તારની દ્રષ્ટિએ, તો આજે લખપતમાં છેવાડામાં ગામમાં બેઠેલો માણસ ભુજ સુધી એને પહોંચવું હોય તો ઘણી બધી તકલીફ પડતી હોય છે. પણ સાથે સાથે અમે લોકો એનો પણ આગ્રહ રાખીએ છીએ કે જે લોકો ભાડું પણ નથી ખર્ચી શકતા અથવા અભણ છે અથવા અહીંયા સુધી નથી પહોંચી શકતા, તો એમને પણ ત્યાં અમે વ્હીકલની વ્યવસ્થા કરી અને વ્હીકલમાં બેસાડી અને ભુજ સુધી પહોંચાડવાનો અમારો એક એમ હોય છે. અને એ વ્યક્તિ જ્યાં સુધી મોતિયો મુક્ત ન થાય અથવા એનું ઓપરેશન ન થાય ત્યાં સુધીનું તમામ જે જવાબદારી છે સંસ્થા અને સુઝલોન કંપની ઉપાડતી હોય છે, એનો ફોલોઅપ કરતી હોય છે. તો મુખ્ય હેતુ છે કે કચ્છની અંદર કોઈ મોતિયાના દર્દી ન રહે અને દરેક લોકોને નવી દ્રષ્ટિ મળે, એ અમારો મુખ્ય હેતુ છે.
संस्थाओं को मदद हम हमारी स्टाफ, CSR staff से इवेल्युएट करते हैं कि किस टाइप की संस्था क्या काम कर रही है, कौन बेनिफिशियरी हैं और वो बेनिफिशियरी इतने टाइम सरकार या NGO के कारण क्यों नहीं आगे बढ़ पाया। तो पहला हम ध्यान देते हैं कि कौन से ऐसी संस्थाओं को हम साथ जोड़ें या फाउंडेशन को किसके साथ जोड़ें जिसका हमारा फ़ायदा जो लास्ट माइल पीपल को मिले। और जैसे ब्लाइंड एसोसिएशन के साथ जुड़ा है तो हमें पूरा विश्वास हुआ कि ब्लाइंड पीपल एसोसिएशन न केवल इस गाड़ी का या जो भी हमारा टोकन ऑफ एप्रिसिएशन उसका यूज़ बेहतर तरीके से करेगा। ये हमारा पर्पज़ होता है और यही मानवीय दृष्टिकोण से ये पर्पज़ होना चाहिए।
મારું નામ ગોહિલ અરવિંદ છે. અંધજન મંડળના આજે સુઝલોન ફાઉન્ડેશનના સહયોગથી આજે આપણને બોલેરો ગાડી મળી છે અને એનું ઇનોગ્રેશન પ્રોગ્રામ આપણે રાખ્યો છે આજે. આપ જાણો છો એમ કે કચ્છમાં સૌથી વધુ મોતિયાના ઓપરેશન કરતી સંસ્થા એટલે કે અંધજન મંડળ. આપણે 2007થી કરીને આજ સુધીમાં 35,000થી વધુ મોતિયો મુક્ત અભિયાનમાં જોડાય અને સફળ શસ્ત્રક્રિયા કરી અને મોતિયાના નિવારણ માટેના આપણે કાર્યરત છીએ. બીજું કે આપણે અંધજન મંડળ દ્વારા હરરોજ ન માત્ર અંધજન મંડળ દ્વારા કચ્છમાં તાલુકાઓમાં પણ ગામડાઓમાં, અંતરિયાળ ગામડાઓ એવા છે કે જ્યાં કોઈ પહોંચી નથી શકતું અને જ્યાં અવેરનેસનો અભાવ છે કે એ લોકોને ખબર પણ નથી કે મને આંખમાં શું, કેવા પ્રકારની બીમારી છે અને એ બીમારીનું નિવારણ જો સમયે ન થાય તો એને આંખ પણ જતી થાય કે આંખની ખોટ આવે. તો અંધત્વ નિવારણ માટે અંધજન મંડળ હંમેશા કાર્યરત છે અને એના સહયોગી ઘણી બધી કંપનીઓ છે, પણ સુઝલોન ફાઉન્ડેશનનો જે